બધાનું એક થઈ જાય તો તો આછાને જુદું ગમે, કાનાને જુદું ગમે, મુખને જુદું ગમે, હાથને જુદું ગમે, આખા શરીરને જુદું જુદું ગમે. પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, આપણી દસ ઇન્દ્રિયો. જેમ દસ જણાનું કુટુંબ અને દહે જણાનો રાગ ના હોય તો એ ઘરમાં કેવી મજા આવે, અને દહે જણ હંપીને થાય તો તો આ દસ જણાનું કુટુંબ છે, દસ ઇન્દ્રિયો આપણા શરીરની અંદર, અને દસે ઇન્દ્રિયોનું જો ઉપજતું હોય તો આમાં કોક છે તો ખરી ને. ગાડી ડ્રાઈવર હલાવે અને ડ્રાઈવર ઉતરી જાય તો ગાડી પડી રહે કે નહીં? તો આપણી આંછું, કાન, હાથ, નાક, આ બધી ઇન્દ્રિયો આત્મરૂપી ડ્રાઈવર કો, સદગુરુ રૂપી ડ્રાઈવર એ આમાં ઉતરી જાય ત્યારે આયાનું શું કોઈ ભાવ પૂછે? રામ બોલો ભાઈ રામ. તો છતાંય આ શરીરને ખબર પડતી નથી. કોણ દેખે કે હું દેખું? અલા ભાઈ, તું નથી દેખતો, તોને કોક દેખાડે તો તું દેખાય. કોણ હાલીને આવ્યો? હું હાલીને આવ્યો. એટલે હું એટલે વળી કોણ? મૂળ તો આ માટીનું હાથ એક એક ટીમું કહેવાય ને, લોથો કહેવાય. બીજું આ શરીર તો કાર્ય કરી શકતું નથી. તો કોણ દેખે? હું દેખું. જ્યાં જોઈએ હું. તો સંતો એમ કહે છે કે મેરા મુઝ મેં કછું નહીં, સો કછું તેરા, તેરા તુજકો સોંપ દિયો તો ક્યાં લગેગા મેરા. ભગવાન કે આમાં મારું થઈ હું લઈ લો તો તારા તો કોઈ ધણી નથી. તારા હગા વાલા કુટુંબ પરિવાર એ તો તારાથી ડરે અને તું કોઈ રાખવા તૈયાર નથી, તો આમાં કિંમત કેની, ઉપદે કેનું? તો ઘરમાં રહેવાવાળા ઘરથી અલગ, ઘર અલગ અને ઘરમાં રહેવાવાળા અલગ, એ સમજાય કે નહીં? દુકાન અલગ, દુકાનનો વેપારી અલગ, અને આ ઘર ધણી થઈ ગયું. ઘર કે હું દેખું, હું સાંભળું, હું બોલું, હું ખાઉં. ઘરમાં રહેવાવાળાને જ્ઞાન છે, ઘરને જ્ઞાન નથી. તો કેવલ આ શરીર એક ઘર છે, ઘર. આમાં જ્ઞાન થઈ શું છે? એ ભગવાન કો આત્મા કો. આ સ્વાદુ જાય છે ને આવે, આવે ને જાવે દિયે હુંકારા, જ્યાં જુઓ ત્યારે હરખો. દેવળે દેવળે કરે હુંકારા, એ પારખ થઈને રે પરખો. હે રામ, કેણે બનાયો પવન ચરકો, એ જીયાના ઘડનારાને રે નિરખો. તો આપણે આ એક પાવરનો ઉપયોગ કરી, પાવરનો. તો આ પાવર બોલવાનું કામ કરે કે નહીં? આ માઇકથી બોલે ને, આ તો આંદવારાનું કામ કરે ને. પછી બધા એમાં પાવર કામ કરે, પ્રકાશ કરે, માઇકનું કામ કરે.
પાણી ઓલા કુવામાંથી લેવું હોય તો પાણીનું કામ કરે, લોઢા કાપવાનું કરે, હાંધવાનું કામ કરે. તો આ શરીર પાવર એવી શું વસ્તુ? તો દેખાડવાનું કરે, સંભળાવવાનું કરે, બોલવાનું કરે, ખાઈ પચાવવાનું કામ કરે. તો આ પાવર આપણો છે કોઈ બીજાનો? તો પાવર લીધા પછી પાવરનું બિલ ના ભરી શું થાય? થેડા કપાઈ જાય અને કનેક્શન ના મળે. તો આ પાવરનો આપણે સદુપયોગ કરીએ તો ફરીને આપણને આ પાવર મનુષ્ય અવતાર મળશે, નકર મળશે નહીં, દંડ ભરવો પડે અને મનુષ્ય અવતારના થોડા કપાઈ જાય. મનુષ્ય જન્મ તો દુર્બલ હૈ, મિલે ન દૂજી વાર, તરુવર સે ફલ ગીરે પડા ને બહોરીને લાગે. આંબામાં કેરી આવે ને ભાઈ પડી જાય ત્યારે કઈ અહીંયા ને અહીંયા સોટે ખરી? એને આપણે વાવીએ, વળી ઉધરશે કે નહીં ઉધરે, અને ફરીને કેરીઓ આપણે ભારશું કે નહીં ભારી, એ શું આ એ હાથો. એમાં મનુષ્ય અવતાર મળ્યો એ હાથો, હવે મળશે એ ભાગ્યની વાત. અરે વીરા મારા રે ભેદુરે ભૂલે રે એનો ભેસે મુને ભારી, એના સંશયને કોણ સમજાવે? હે વીરા મારા રે પંખીડાનો મેળો પસે નહીં ભેટે અને પછી અવસર નહીં આવે આવો રે. હે વીર મારા દાસ રે સો કહે દોય કર જોડીને, પાસ પાછળથી થાસ પસતાવો રે. હે વીર મારા ભેદો રે ભૂલે રે એનું ભેસે મોને ભારી. સારમ બાપા એ કે ભેદો એટલે કે ગુરુ ગમવાળા ભક્તિ કરે ઈ, અને એ તો ભક્તિ કરતા કરતા ભૂલી જાય ને ભક્તિ મૂકી દે તો એ અવર જાય કે ના જાય? ડ્રાઈવર ગાડી હાંકતા હાંકતા હુઈ જાય અને બેકાર દી રાખે તો ગાડી ગબડી પડે કે ના પકડી પડે? એવી રીતે સ્વારામ બાપા કહે છે ભેદું રે ભૂલે એનો ભેસે મને ભારે. આ વીરા મારા પંખીડાનો મેળો આ તો પછી નહીં ભેટે ને અવસર નહીં આવે આવો. કોઈ વલ્લો હોય ને એમાં પંખીડા ચારે કોરથી ભેગા થાય, સવારમાં દી ઉગે એટલે ઉડી જાય, અને પછી તો વળી કેટલાય વડલા હોય કઈ વરી નહીં આવે ખરા.
એમ આપણાને પૂર્વે આપણું શુભ કર્મ તો પંખીડાના મેળાની ગોળ પરમાત્માએ દરેકને આ તક દીધી મનુષ્ય અવતાર. આપણે કેમ કોઈ વીસ વર્ષ પચીસ વર્ષ ભણે અને નોકરી લાગે ત્યારે આપણે શું કહે કે એને કિસ્મત ખુલે, એના ભાગ ખુલે, એને નોકરી મળી સરકારની. એમ આપણા ભાગ ખુલ્યા ને પેલાનું જમા હતું પુણ્ય, એ પુણ્ય આપણે વાપરી રહ્યા છે. એક દિવસ થાય, બે દિવસ થાય, એમ કરતા કે ક્યારેક તો સમય પૂરો થાય કે ના થાય. તો ખેતરમાં આપણે વાયુ હોય ને અને બીજવારે માથે પડે તો શું કહેવાય? ભાઈ વરા જેવું પણ કાંઈ પાચ્યું નહીં, ઉજું જ નથી તો કે શું કરે? અને જેટલું વાયુ એટલું જ પાકે તો શું કરવાનું? કિલો એક એંડા વાયા ને કિલો એક પાકે તો તો બીજવાળાના ને ખેડના ને ખાતરના ને મજૂરના ને આ બધા માથે ના પડે. તો જેટલો આપણો સમય થાય એટલે ખાવો ને પીવો ને હગા ને વાલા ને ગાવો ને આવો, જાજો કુટુંબ ને જાજો નાણો, એને ન મળે નરસિંહ મહેતા કે હરી ભજવાનું ટાણો. તો જેટલો સમય છે એટલો તો વાહ વાહમાં આપણે ગુમાવી દીધો. તો બેંકમાં જમા જ નથી તો આપણને હવે આ ખાતો ક્યાંથી મળશે? બેંકમાં આપણું બેલેન્સ બોલતું હોય તો બાપજી આપણાને રૂપિયા મળે કે ના મળે? પણ રોજ ઉપાડીએ રોજ ઉપાડીએ બેલેન્સ જ પૂરું થઈ જાય ને બેંકમાં ખાતું ખતમ થઈ જાય. તો દાવો કરીએ કે ભાઈ રૂપિયા તો બેંકમાં ગણાય કે ભાઈ તમારા ખાતાના નથી, તમારા હતા એ લઈ જા, હવે તમારા જમા થાય તો મળે નહીં. તો આપણો એક દી બે દી પાંચ દી આ ખાતામાંથી બેલેન્સ આપણે વપરાય રહ્યા. તો શેમાં વાપરીએ? ભગવાને આવો અવતાર દીધો, એમાં વપરાય તો આપણું બેલેન્સ જમા થાય કોઈ સેવામાં, સમણમાં, હારા કાર્યમાં. પણ આપણે તો વાહ વાહમાં નિંદા ને ઈર્ખા ને વાદ ને વિવાદ. એટલે આ સંતો કે લેને કા હરિ નામ હે, દેને કા દાન, તરને કો આધીનતા, બુડને કો અભિમાન. કે લેવા દેવું હરિનું નામ, આપણા હૃદયમાં કાંઈ પરમાત્મા વસી રહ્યો, દેવા દેવું અન્નદાન, તર દેવું તરવા દેવું હોય તો કે અભિમાન, આધીનતા, અને બુડવું હોય તો અભિમાન. એટલે આ સંતો કે મેરા મુझ में कुछ नहीं सो कुछ सो तेरा, તેરા તુજકો સોંપ દિયા તો ક્યાં લગેગા મેરા. આ માઇક ને કોઈ જ્ઞાન ખરું? માઇક ને આપણે સૂચન કરીએ કે કઈ સત્સંગ સંભળાવો, ભજન ગાઓ, તો માઇક તો એક યંત્ર છે. માઇક અવાજ ઝીલે છે પણ માઇક બોલે ખરું? માઇક ને જ્ઞાન ખરું? એમ આપણી ઇન્દ્રિયોને કોઈ જ્ઞાન નથી, આ મોઢાને કોઈ જ્ઞાન નથી. આને બોલાવવા વાળો છે એટલે બોલીએ કે, દેખાડવા વાળો છે એટલે દેખીએ કે, તો એ આપણી સત્તા છે, કોઈ બીજાની સત્તા છે? તો સંતો કે એનું બોલો, એને દેખો, એનું સાંભળો, એમાં હાલો. તો હલાવે આ શ્વાસો હાલે છે તો ખરો, પણ હલાવે એમાં આપણે હાલીએ તો ઢુકડું થાય. આપણે પાણીનો બંબો જ્યાં મોટર કે કૂવો હોય, કેનાલ હોય, અહીંયા તો ફૂલ પાણી આવતું હોય ને, પણ ધોરિયામાં જાય ને કોઈ તૂટતું જતું હોય ને કોઈ ધરતી પીતી જતી હોય અને કેરામાં થોડું અડધું પડધું થાય તો પિયત ના થાય ને, વસી વેડફાઈ જાય. તો તો એના માટે આપણે પાઇપલાઇન હોય તો બધું પાણી અહીંયા પોકે. એમ આપણો આ શ્વાસ હતો એટલો ને એટલો હાલે. તમે ભક્તિ કરો તો એ ઓછો થાય, ના કરો તો ઓછો થાય, પણ ખેતરમાં પાક થાય એટલે તમારું ખર્ચ વસૂલ. પાક ના થાય તો ખર્ચ કર્યો ને વેઠી જાય ના વારો ના વાગ્યો. એટલે પહેલાનું ધમા હતું એ આપણને મળ્યો. કોઈ ઉમેદવાર ચૂંટાઈને પાંચ વર્ષ આવે અને કોઈનું કામ ના કરે તો ફરીને એને ચૂંટાવો તો કોઈ વોટ દે નહીં. તો તો આપણે પહેલાનું હતું એ વાપરી રહ્યા અને ભગવાને બધાને તક દીધી. હવે આપણે કાંઈ નહીં કરીએ તો શું થશે? આમાંથી રે શું કમાશો, મૂડી આમાં ગાંઠની ખોશો, સમજો ના સારંગ પાણી, મન ખામાં તે મોજ સુમાણી, કીધી આમાં કમાણી, માથે આવી મોત નિશાની, વેપારી વ્યાજમાં ડોલ્યો, ફેરો એનો કાંઈ ન ફાવ્યો. હવે મૂડીમાં ઓછા થઈ જાય તો શું કરવાનું? એટલે આ સંતો એ કે આ મનુષ્યનો આપણને દેખાય મળ્યો છે, એ ઘડી ઘડી નહીં મળે, એક જ વાર મળ્યો. ચોરાસી લાખ અવતાર એટલે ચોરાસી એટલે શું? નવ લાખ અવતાર ભયો રે નીરમાં, દસ લાખ પંખી પરિવાર, સદગુરુ કરીને વચન મહાલવું, હે તેને પ્રીતે લેવું હરિનો રે નામ. અગિયાર લાખ કરમ હે કીટમાં, આ વીસ લાખ સતાવર વિસ્તાર, ત્રીસ લાખ અવતાર પસોરે પામર ભયો, ચાર લાખ અવતાર અલ્પ માનવને પેટ, સદગુરુ કરીને વચન મહાલવું, હે તેને પ્રીતે લેવું હરિનું નામ. નવ લાખ અવતાર નીરમાં લેવા પડે. નીર એટલે પાણીમાં, માછલો હોય, મગર હોય, પોરા હોય. દસ લાખ પંખીમાં, ઉડતા પંખીમાં લેવા પડે. એટલે દસ ને નવ
ઓગણીસ.
ઓગણીસ.
દસ નવ લાખ નીરમાં અને અગિયાર લાખ પંખીમાં, એટલે ઓગણી દસ લાખ પંખી પરિવાર, અગિયાર લાખ તો તીસ વીસ લાખ સઠાવર એટલે ઝાડની અંદર ત્રીસ લાખ ચાર પગમાં લેવા આવશે, એસી અને ચાર લાખ અલ્પ માનવને પેટ. કોઈ લુલા લંગડા આંધળા બેરા. આપણે કેમ કોઈ માણસ ગુનો કરે કે મહિનાની જેલ પડી, બાર મહિનાની પડી, કોઈને કે જલમ ટીપ પડી, એમ આવા અંગહીન આવા ચોરાસી લાખ અવતાર ફરી આપણને પૂરો અવતાર આપણા પુણ્યના પ્રતાપે દરેકને મળ્યો. એ આપણે પુણ્યનો અવતાર વાહ વાહમાં, મારાપણામાં, કોઈની નિંદામાં, ઈર્ખામાં, કોઈ મગ્ન થયા તાન ગાનમાં, કોઈ મગ્ન થયા લોકલાજમાં, કોઈ મગ્ન થયા દેવદૂતમાં, કોઈ મગ્ન થયા ઊંચ નીચમાં, કોઈ મગ્ન થયા ખાર ખેદમાં, કોઈ મગ્ન થયા વાંચી વેદમાં, કોઈ મગ્ન થયા દેવદૂતમાં, કોઈ મગ્ન થયા ભ્રમણા ભૂતમાં, અને કોઈ મગ્ન થયા વિકવાદમાં. કુમારામ બાબુ કે હું તો મગ્ન થયો ગુરુના નામમાં. તો એવામાં મગ્ન તો કોક કોક વિરલા ને. એટલે આપણે કોઈ ખેતીમાં એક વાવેતર કર્યું હોય તો દરેકનું એક બીજ આવે છે, બીજ. તો બીજની અંદર આપણને ઝાડ નથી દેખાતું, સાયો નથી દેખાતો, ફળ નથી દેખાતા, થડ નથી દેખાતા, પણ વાવીએ તો એમાંથી બધો વિકાસ થાય ખબર પડે. તો આપણા શરીરની અંદર આપણને કેમ દેખાતા નથી, વિકસતું નથી? એટલે તો તેમ ઝાડ કોઈ આપણે વાયા પછી આપણને ખબર પડે કે આમાં આંબો છે, આ લીમડો છે, કોઈ પણ ઝાડની આપણને ખબર પડે છે વાયા પછી બીજમાં દેખાતું નથી. તેરો સાહેબ બંદા તુજ મેં જૈસી પથ્થર મેં આ, દર્શન કર લે આ દેહમાં ચકમક ઉઈલે લાલ. ભજનમાં ઘૂમર રેણા જેના લાગ્યા શબ્દાના બાણ, એના પ્રેમે વિંધાણા પ્રાણ. ઘણું સાંભળવાથી ઘણું સમજાય એવી વાત નથી. સમજણમાં આવે તો થોડું ઘણું. એકની એક વાત આપણે હજાર વખત સાંભળી, પણ સમજણમાં ના આવે તો એકે વખત સાંભળી નથી. એકની એક વાત આપણે એક જ વાર સાંભળી અને સમજણમાં આવે તો લાખો વાર નહીં પણ કરોડો વારથી પણ એનો ફાયદો ઘણો. કે તમે અત્યારે બધા સાંભળો છો તો રહ્યા, પણ આપણે અહીં બેહીને સાંભળીએ છીએ ભાવથી પ્રેમથી, પણ કદાચ હાલતા હાલતા પરાણે સાંભળે ને તોય કામ થાય. તો પરાણે સાંભળે તો શું કામ થાય? એક સરોવર હતું, તો મહાત્મા સરોવરની પાર માથે બેઠા હતા. બગલો માછલા મારે અને ચાંચ ઓલો ગહી નાખે આમ લાકડામાં. એટલે મહાત્મા ઓલા બગલાને કે ઘસત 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 હે ઉપર ડાલત પાણી, તુમારી મન કી બાત જાણી. હવે આ મહાત્મા બોલે અને બગલો ઓલો માછલું પકડે અને ગટકાઈ જાય, વરી સાંસ લાકડા માથે આમ અવર હવર ગહે. એટલે વરી આ મહાત્મા એને કે ઘસત ઘસત ઘસતે ઉપર ડાલત પાણી, તુમારી મન કી બાત જાણી. હવે આ મહાત્મા આ બોલતા હતા ને રાજા અહીંયાથી ઘોડો લઈ નીકળ્યા. તો રાજાએ આ બગલાને શિખામણ દેતા હતા એ રાજાએ સાંભળી લીધું. અને રાજાને તો એમ નક્કી થઈ ગયું કે આપણને રાજમાં ચાહે સંત ના મળત, હાલતા હાલતા ગુરુનો મંત્ર મળી ગયો. તે વાટ બધી આ રાજા તો આ મંત્ર પાકો કર્યો, ઘસત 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 હે ઉપર ડાલત પાણી, તુમારી મન કી બાત જાણી. તો આ તો રોજ હવારમાં વહેલા ઉઠે અને આ મંત્ર બોલે ને પછી દાંતણ પાણી કરે ને ચા પાણી કરે. હવે એમાં આ રાજાનો જે પ્રધાન હતો ને એ પ્રધાનની દાનત બગડી અને ગાયદાને વાત કરી કે તારા કને કરોડ રૂપિયા હોય તો ગાય દો, રાજધાની હોય તો ગાય દો, પણ તારા કને કાંઈ પદ ખરો? કે કેમ? તો રૂપિયા ગમે એટલા હોય પણ તું મૂળ તો ગાય દો ને, અને હું હું કોઈ એમ કરે તો તને ગાય દો મટાડી જો. કે શું? કે આ તું રોજ રાજાને દાઢી કરવા જાય છે, તારે એવો હદાયો ગહવાનો ને તે ગહી દાઢી કરતા કરતા નરગોટો કાપી નાખવાનો, એટલે રાજા મરી જશે. પછી હું પ્રધાન થઉં એટલે હું રાજા થઉં અને તને પ્રધાનમાં રાખું, પછી તને કોઈ ગાયદો ના કે કે ગયા હવે હવે તો આ પ્રધાન થઈ જાય, પ્રધાન થઈ જાય. તો લાખ રૂપિયા તો નહીં જો, અને રાજા મરી જાય ને પછી આપણે બે જણા મોજ કરીએ. તો આને પ્રધાન થાવ્યું કે મને લાખ રૂપિયા લીધા અને હવારમાં વહેલા ઉઠીને જા, રાજા તે જ મોડા ઉઠ્યા. તો આ રહી કે આ ઉઠે ત્યાં સુધી હમ હદાવી લ્યો, તો પાણી રેડે ને ઓલો હદાયો આમ આમ ગચ ગચ કરે. તો રાજા ઉઠે એવા ઓલા મંત્ર બોલ્યા, ઘસત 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 એ ઉપર ડાલત પાણી, તુમારી મન કી બાત જાણી. તે ઓલા ધ્રુદી આલ્યો કે આ રાજાને ખબર પડી છે હવે મારો આવી બન્યો, મને મારી નાખશે. એટલામાં તો ઓલા ધ્રુદી આલ્યા, રાજા તલવાર તાણી તાણી કે ભાઈ કેનો વાંક છે? કે મારો વાંક નથી, પ્રધાનનો વાંક છે, બોલાવ પ્રધાનને.
પ્રધાનને બોલાયા કે ભાઈ શું છે? કે હવે માફ કરો સરકાર, આ મેં એને લાખ રૂપિયા વધાર્યા હતા ને તમારો આ નરગોટો કાપત, એટલે તમે મરી જવાના હતા ને મારે રાજા થવાનું હતું, એને પ્રધાનમાં રાખવાનો. તો રાજા કે ઓલા સંતનું વચન છે ને એણે મને દિવાળી દીધો. હાલતા હાલતા મેં પુરાણે સાંભળ્યું તો તમારા પાપ પકડાઈ ગયું, હું એ દીવી જો બચી જો, એટલે તમારી જીવન સહન નથી કરતા. આથી તમે મારો રાગ મેકી અને કારા પાણીએ ભાગી દાઓ, નકર તમારા માથા બે ને કાપીશ. ઓલા બે ભાગી જા. અને રાજાએ ખાલી હાલતા હાલતા સાંભળ્યું તો મોતથી બચ્યા અને ઓલા પાપી પકડાઈ જા. તો પછી પ્રેમથી સાંભળે તો કામ થાય કે ના થાય? એટલે આ સંતો એ કહે છે ઘણું સાંભળવાથી ઘણો ફાયદો એવો નથી, થોડું સાંભળે તો પણ ઘણું દે ને ઘણું સાંભળે પણ થોડું, સમજણમાં આવે તો થોડું પણ ઘણું. બોલીએ સદગુરુદેવની. દૂર દૂરથી આયા તો.